આવતીકાલે હું બનાસકાંઠામાં ઢીમા આવી ગયો છું અને ઢીમાથી Gujarat Pradesh Congress સમિતિ દ્વારા ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરવામાં આવે, જમીન માપણી રદ કરવામાં આવે, જે બનાસકાંઠામાં અત્યારે અતિવૃષ્ટિ થઈ છે અને ચણા મમરા જેવું સરકારે જે પેકેજ આપવાની જાહેરાત જ કરી છે, હજી સુધી રૂપિયા પણ આપ્યા નથી. આવા અનેક ખેડૂતોના પ્રશ્નોની સાથે સાથે બેરોજગાર યુવાનોના પ્રશ્ન, ગુજરાતમાં ડ્રગ્સ અને દારૂ બેફામ વેચાય છે અને મારી બહેનો, મહિલાઓ એમના હક અધિકારની લડાઈ કરે છે, પણ ક્યાંય કરતા ક્યાંય સરકાર નથી મહિલાઓનું સાંભળતો, નથી યુવાનોનું, નથી બેરોજગારોનું, નથી ખેડૂતોનું, કોઈનું નથી સાંભળતી. ત્યારે Gujarat Pradesh Congress સમિતિ દ્વારા ઢીમાથી બેચરાજી એકવીસ તારીખથી ત્રણ ડિસેમ્બર સુધીની જે જન આક્રોશ યાત્રા છે, આ યાત્રાની શરૂઆતમાં હું બનાસકાંઠા ઢીમા આવતીકાલે આવું છું, તો આપ સૌ બનાસકાંઠાવાસીઓને આવતીકાલે ઢીમા પધારવા અને હારે હારે આ યાત્રા જ્યાં જ્યાંથી જ્યારે પસાર થાય ત્યારે તમારા નજીકના વિસ્તારમાંથી એ યાત્રા પસાર થાય ત્યારે યાત્રામાં જોડાવા અને ત્રણ તારીખે બેચરાજી ખાતે જ્યારે આ સમાપન થાય ત્યારે પણ આપ સૌને ઉપસ્થિત રહેવા, પધારવા માટે આહવાન હાકલ સાથે આમંત્રણ આપું છું. જય જવાન, જય કિસાન, જય જગત.